લોકસભા બે હાજર ચોવીસની ચૂંટણીને લઈને કોંગ્રેસે અનંત પટેલનું વલસાડ સીટ પરથી નામ જાહેર કરતા અનંત પટેલે પણ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે ત્યારે આ વીડિયોમાં જાણીશું કે શું છે ચૂંટણી પ્રચાર માટે અનંત પટેલની રણનીતિ નમસ્કાર હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

ભાજપ પર અનંત પટેલે વધુમાં શું પ્રહાર કર્યા અને આદિવાસીઓના હકમાં શું અવાજ ઉઠાવ્યો તે સાંભળો અનંત પટેલના જ મુખેથી તમે મારા પર જે અપેક્ષાઓ રાખી છે જે રીતે રાજેશભાઈ કીધું દરેક જગ્યાએ દરેક જગ્યાએ કોઈ પણ તકલીફ હોય કોઈ પણ સમસ્યા હોય અમને કહેજો અમારા પર ફોન આવે તો અમે નથી પૂછતા કે તમે કયા પક્ષના છો તમારી સમસ્યા

ભારત આપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ લડાઈ હોય ભારત માલા રોડ ના સંપાદન લડાઈ હોય કસ્ટોડલ દેત માં બે આદિવાસી સમાજના છોકરાઓને રવિ અને સુનીલને ને ફાંસીએ માં એ લટકાવી દીધા હતા એ છ પોલીસ ના વિરોધ આઠ વખત પોલીસ સ્ટેશન ઘેરવા આંદોલન હોય જયેન્દ્રભાઈ કમલેશભાઈની સાથે કપરાણા જ્યારે ગીર નારા હરેશભાઈ કીધું કે મે ઘર ખોટી નાખેલું એને ન્યાય અપાવવા માટે અમે સૌ ત્યાં પહોંચી ગયા

મારે મારા સમાજનું મારા ઓબીસી સમાજનું મારા માઇનોરિટી સમાજનું કામ કરવાનું છે પીડિત લોકોનું કામ કરવાનું છે એવા ખેત મજૂરનું કામ કરવાનું છે જેને પોતાનું ઘર પણ નસીબ નથી એવા એવા ખેડૂતોનું કામ કરું છે જેને સિંચાઈનું પાણી મળતું નથી કપરાડામાં આખા ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડે છે પરંતુ હોળી પછી પાણીની સમસ્યા કપરાડામાં ખૂબ મોટી હોય છે ડાંગમાં ખૂબ મોટી હોય છે વાસ્તાના બોર્ડર વિલેજમાં ખૂબ મોટી હોય છે ઉમરગામ ઇન્ડસ્ટ્રી એરિયા છે ત્યારે ત્યાંના સ્થાનિક લોકોને રોજગારી મળતી નથી અને જેટલી પણ ઇન્ડસ્ટ્રી આપણા આદિવાસી સમાજની જમીન પર બને છે એ લોકો આપણને પૂરતો ન્યાય નથી આપતા હું એક ઉમેદવાર છું યુવાનો માટેનો ઉમેદવાર છું હું એક ઉમેદવાર છું ખેડૂતો માટેનો ઉમેદવાર છું મહિલાઓનું શોષણ થાય છેના વિરોધમાં ઉભો રહેનાર ઉમેદવાર છું અને જળ જંગલ જમીન બચાવવા માટે એના માટે હું નિયત બનેલો છું કે બરે દરેક જગ્યાએ જ્યાં સંપાદન ખોટી રીતે થતું હોય ત્યાં આપણેનો વિરોધ કરવાનો છે અને આપણા લોકોની સાથે ઉભો રહેવાનો છે ઘણી લડાઈ છેલ્લા 7-8 વર્ષમાં લડી છે મને જ્યારે મોકો મળ્યો છે મને તમારા જેવા આગેવાનના આશીર્વાદ અને સાથ સહકાર મળે છે ત્યારે ખરેખર મને પણ ખૂબ ખુશી થાય છે અને જે રીતે રાજેશભાઈ કીધું તેમ આ માત્ર એક દિવસ માટેની મિત્રતા નથી આ એક મહિના માટેની મિત્રતા નથી જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી તમામની સાથે મિત્રતા રહેશે પણ અત્યારની લડાઈ એક મહિનો દોઢ મહિનાની લડાઈ છે કે જેમાં આપણે 60 મહિના સુધીનું રાજ જોવાનું છે

આપણે આ સીટ જીતાડશું અને કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધન ની સરકાર બનાવીશું મારું જે રીતે અભિવાદન કર્યું છે મને જે રીતે સ્વાગત કર્યું છે આભાર સૌને જય આદિવાસ ત્યારે આદિવાસીઓ માટે સરકાર સામે લડત લડતા અને અવાજ ઉઠાવતા અનંત પટેલ માટે લોકસભાના ચડાણ હવે કેવા કપરા રહેશે તે આગામી સમયમાં જોવાનું રહ્યું બાકી તમને શું લાગે છે તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર